હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ, Ahmedabadથી સમાચાર આવી રહ્યા છે. ED
बिल्कुल, उनको दौसा से अजमेर के लिए रवाना कर दिया गया था। दौसा से एक एस्कॉर्ट की गाड़ी जो है उनके साथ में दूसरी और जोड़ दी गई। पांच गाड़ियों का काफिला था और उसके बाद में जब वो दिल्ली वाली गाड़ी का जो एक्सीडेंट हुआ, वो गाड़ी भी वहाँ दौसा के अंदर ही है और उसके अंदर दो जवान जो थे, एक ड्राइवर और एक हेड कांस्टेबल, दोनों को दौसा के अंदर रोका गया है। इसके अलावा दिल्ली से जो लोग आए थे उनको दूसरी गाड़ी में एडजस्ट करके।
તો આ તરફ ED દ્વારા Ahmedabad અને ગાંધીનગરમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. પલોડિયા પાસે આવેલા ઇલેક્ટ્રોથર્મ કંપનીમાં EDના ધામા. અગાઉ પણ આ કંપનીની જાળમાં ફસાઈ ગયો છે. ઇલેક્ટ્રોથર્મ કંપની દ્વારા બે એકાઉન્ટિંગ એન્ટ્રીઓ મળી આવી છે, જેમાં બેંક કૌભાંડના સંદર્ભમાં ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સામે આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સર્ચ ઓપરેશન દરમિયાન EDએ બે high end Mercedes luxury car જપ્ત કરવામાં આવી છે. તેત્રીસ પોઈન્ટ સડસઠ કરોડની બેંક બેલેન્સ ધરાવતા સાડત્રીસ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. ED વધુ તપાસમાં બે એકાઉન્ટિંગ ફર્મના વ્યવહારો શોધી શકે છે.
ફરી એકવાર એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે EDએ Ahmedabad અને ગાંધીનગરમાં સર્ચ ઓપરેશન છે તે હાથ ધર્યું છે. હાલ આપણે Ahmedabadના શીલજની આગળ જે કહેવાય પલોડિયા પાસે આવી પહોંચ્યા છે અને પલોડિયા પાસે કહેવાય કે ઇલેક્ટ્રોથર્મ જે કંપની છે, ઇલેક્ટ્રોથર્મ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, સામી જે છે વાત કરીએ જે શીલજની આગળ જે પલોડિયા ગામ છે ત્યાં આવેલી છે. જો વધારે વાત કરવામાં આવે તો ઇલેક્ટ્રિક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સામે ચાલી રહેલ જે બેંક કૌભાંડને લઈને કરવામાં આવ્યું છે સમગ્ર સર્ચ ઓપરેશન. અને વધુ જો વાત કરીએ તો સર્ચ ઓપરેશન દરમિયાન સૂત્રોથી જે માહિતી મળી છે તે પ્રમાણે ED દ્વારા બે હાઈ એન્ડ મર્સિડીઝ જે લક્ઝરી કાર છે તે જપ્ત કરવામાં આવી છે. તેત્રીસ પોઈન્ટ સડસઠ કરોડની જે બેંક બેલેન્સ ધરાવતા સાડત્રીસ જે બેંક એકાઉન્ટ છે તેને પણ ED દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા છે. હવે સમગ્ર જે ED દ્વારા તપાસ છે એનો ધમધમાટ જે છે ચાલી રહ્યો છે, કારણ કે વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ પણ EDએ ગુજરાતની અંદર ગાંધીનગર, Ahmedabad સહિત તમામ જિલ્લાઓમાં જે છે તે સર્ચ ઓપરેશન હાથ ધર્યા હતા અને હવે ED દ્વારા શું જે સમગ્ર ઇલેક્ટ્રોથર્મનું જે સર્ચ ઓપરેશનમાં શું મળી રહેશે તે જોવાનું રહ્યું. કેમેરા પર્સન રાજ સાથે ગિરીશ બારોટ, India news, Ahmedabad.